નેત્રંગ વરખડી ગામે 4 મહિના પહેલા જ બનાવેલા નાળું વરસાદમાં ધોવાઈ જતા કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડી ગયો છે. નેત્રંગ તાલુકાના વરખડી ગામે પણ સ્મશાન જવાના રસ્તા ઉપરથી પસાર થતા કોતર ઉપર 4 માસ પહેલા નાળાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. નેત્રંગ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ધોધમાર વરસાદના પગલે નદી, નાળા, તળાવ અને જળાશયોમાં ઘોડાપૂર આવતા ઠેર ઠેર નાળાનું ધોવાણ થયું હતું. જેમાં વરખડી ગામે બનાવેલા નાળાનું પહેલા વરસાદમાં જ ધોવાણ થતાં હલકી કક્ષાના માલ સામાનનો ઉપયોગ અને ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ સાથે વરખડી ગ્રામજનોએ નેત્રંગ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. નવા નાળાની નિર્માણની માંગ કરી હતી અને વરખડી ગામે નાળાનું ધોવાણ થતાં ગ્રામજનોએ મૃતદેહ અંતિમ ક્રિયા માટે સ્મશાને લઈ જવું મુશ્કેલ બનતું હોવાના આક્ષેપ કર્યા છે. ગૌચરની જમીનમાં ઢોર ઢાંખરને ચરાવવા અને ખેત મજૂરને ખેતરમાં કામ અર્થે જવા માટે ભારે હાડમારીનો સામનો કરવો પડતો હોવાના આક્ષેપ કર્યા છે.
આજ રોજ અમે નેત્રંગ તાલુકામાં વરખડી ગામથી એક સમસ્યા છે, જેના લીધે આવેદનપત્ર આપવામાં આવેલા હતા. જે અમારા વરખડી ગામથી શમશાન ઘાટ જતા એક કોતરડું હોય છે, ત્યાં એક નારું બનાવેલું છે ગત 4 માસ પહેલાં, જે ભારે વરસાદના કારણે તૂટી અને એની પરિસ્થિતિ બગડી ગઈ છે. જેમાં અમને પ્રતીત થાય છે કે એમાં ભ્રષ્ટાચાર થયો છે, જેમાં સળિયા ઉપયોગ નથી કર્યા, કોન્ક્રીટ ઉપયોગ કરવામાં નથી આવ્યો, સિમેન્ટ પણ ઘણી માત્રામાં વાપરવામાં આવેલું છે. હાલમાં હાલાકી એટલી છે કે માણસોને ખેતરે અવર જવર કરવા માટે અને ઘાસચારો લેવા જવા માટે અને મયત પ્રસંગ થાય છે તો કોઈ પણ કાર્ય કરવા માટે બહુ જ હાલાકી વેઠવી પડે છે. તો સરકારશ્રીને અમારે ખાસ આ આવેદન આપવા માટે આવેલા છે કે અમારી જે સમસ્યા છે એમનો વહેલી તકે સમાધાન કરીને માણસોને હાલાકી વેઠવી ના પડે એવી રીતે કંઈ યોગ્ય રીતે સમાધાન કરી અમને સમાધાન આપે એવી અમને સરકારશ્રી પાસે આશા રાખીએ છીએ. અને વધુમાં કે હાલ જે નાળું બનેલું છે એ સૌથી નાનું છે, એમાં પાણીનો સ્તર વધારે છે કોતરડામાં. તો અમે સરકારશ્રીને એ પણ કહેવા માગીએ છીએ કે અમને મોટું બજેટ ફાળવી અને મોટું નાળાનું આયોજન કરી સુરક્ષા દિવાલ બનાવી આપે એવી અમે સરકાર સાહેબ પાસે આશા રાખીએ છીએ.